હીરા ઉદ્યોગમાં મંદીની ગંભીર અસર માત્ર આર્થિક જ નહીં પણ સામાજિક સ્તરે પણ જોવા મળી રહી છે. સુરતમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં હીરામાં મંદીના કારણે નોકરી ગુમાવનાર એક રત્ન કલાકારે પૈસા કમાવા માટે ડ્રગ્સ પેડલરનો રસ્તો અપનાવ્યો હતો. મળતી માહિતી મુજબ, પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપી શૈલેષ સાકરિયા અગાઉ રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો, પરંતુ હીરા ઉદ્યોગમાં આવેલી ભારે મંદીના કારણે તેની નોકરી છૂટી ગઈ હતી. નોકરી છૂટ્યા બાદ તેને જુગાર રમવાની લત પણ લાગી ગઈ હતી, જેના કારણે તે દેવામાં ડૂબી ગયો હતો. ટૂંકા ગાળામાં પૈસા કમાવાના લોભમાં તે ડ્રગ્સના છૂટક વેચાણ તરફ વળ્યો હતો. આરોપી એમડી ડ્રગ્સના જથ્થો છૂટક વેચાણ કરવાના ઈરાદે કિમ ચોકડી પરથી કાદિર સલીમ પઠાણ નામના ઈસમ પાસેથી લાવ્યો હતો, ત્યારે જ તે પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. પોલીસ હવે ડ્રગ્સનો જથ્થો પૂરો પાડનાર મુખ્ય સપ્લાયર કાદિર સલીમ પઠાણને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. હાલ કાપોદ્રા પોલીસે આરોપી શૈલેષ સાકરિયા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.